જૂનાગઢમાં ઉપલા દાતાર ઉર્ષ પર્વનો આજે ત્રીજો દિવસ છે. દાતાર ઉર્ષ નિમિત્તે મહેંદી દીપમાળા કાર્યક્રમ યોજાયો. હજારો દીવડા પ્રજ્વલિત કરીને ઉજવણી કરવામાં આવી. દાતારની ગુફામાં પ્રજ્વલિત અખંડ જ્યોતમાંથી હજારો દીવડા પ્રગટાવાયા. તમામ લાઇટો બંધ કરીને દીપમાળા થતા સમગ્ર દાતારની ટેકરી ઝળહળી ઉઠી હતી. ત્યારે દાતાર ઉર્ષ નિમિત્તે મહેંદી દીપમાળા કાર્યક્રમ યોજાયો. હજારો દીવડા પ્રજ્વલિત કરીને ઉજવણી કરવામાં આવી.
અમારે જૂનાગઢ ઉપલા દાતારની જગ્યા છે. જગ્યામાં અમારા મહાપર્વતમાં આજ ઉરસનો ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે અમે દીપમાળાનો ઉત્સવ હોય અને મહેંદી બોલતા હે, ઉરસ બોલતા હે, ઓલા દીપમાળાનો બોલતા હે. ને દીપમાળા છે એ અમારી આ હજારો વર્ષની અખંડ જોઈતું છે. એમાંથી એ જ્યોતમાંથી આખી જગ્યામાં દીવા પ્રગટ છે. પછી અમારા સેવકો ભાઈઓ બધા અહીંયા ખૂબ ભેગા થયા હોય, એ બધા હોરી આખી જગ્યાની અંદર દીવા પ્રગટાવશે અને આખી જગ્યા એવી ઝળહળતી થાય. એવું જ અમારા બધા સેવકો આવ્યા છે, એ બધાના શરીરની અંદર ઝળહળતી આખું વરસ જાતું હોય અને બધાને ખૂબ આનંદ થતો હોય અને બધા ખૂબ ધન્ય બનતા હોય. જય દાતા.